નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર, ahmedabad કોર્પોરેશનનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ રજૂ કર્યું છે ડ્રાફ્ટ બજેટ. રૂપિયા સત્તર હજાર અઢાર કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. પાંચ રેલવે ઓવરબ્રિજ, ત્રણ ફ્લાય ઓવરબ્રિજ બનાવવાની જાહેરાત. જી હા, ચાલુ વર્ષે કરવેરામાં કોઈ વધારો કરવામાં નથી આવ્યો. આપને એ પણ જણાવી દઈએ છીએ. આપને વધુમાં એ જણાવીએ કે કોર્પોરેશનનું બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. સત્તર હજાર અઢાર કરોડ રૂપિયાનું આ બજેટ રજૂ, તો રૂપિયા સાતસો કરોડના ખર્ચે બસો કિલોમીટરના રોડ બનાવાશે. આ વિશે પણ વિગતો સામે આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં સત્તર હજાર અઢાર કરોડનું બજેટ ડ્રાફ્ટ રજૂ કરાયું છે. રૂપિયા સાતસોના સાતસો કરોડના ખર્ચે બસો કિલોમીટરના રોડ બનાવવામાં આવશે. આ સાથે જ આપને એ પણ જણાવી દઈએ છીએ કે ચાલુ વર્ષે કરવેરામાં કોઈ વધારો કરવામાં નથી આવ્યો. તો પાંચ રેલવે ઓવરબ્રિજ, ત્રણ ફ્લાય ઓવરબ્રિજ બનાવવાની પણ જાહેરાત કરાઈ. આ સાથે વધુ વિગતો માટે ahmedabadથી સંવાદદાતા હિમાંશુ લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ આ ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે. બજેટમાં કઈ વસ્તુઓ, કઈ બાબતોનો સમાવેશ?
કૃપા, ચોક્કસથી જે પ્રમાણે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે છે બે હજાર છવ્વીસ અને સત્યાવીસનું જે બજેટ છે, જે ડ્રાફ્ટ બજેટ છે તે મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા જે રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટ છે તે સત્તર હજારને અઢાર અઢાર કરોડનું જે બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે અને આ બજેટમાં જે ગયા વર્ષ કરતાં જે ત્રણ હજારને સત્તર કરોડનું જે એ વધારાનો જે જે વધારો જે છે તે કરવામાં આવ્યો છે. આ બજેટમાં જે એલિવેટેડ કોરિડોર સાથે સાથે જે અન્ય જે શહેરીજનોને પડતી જે મુશ્કેલીઓ છે તેને ધ્યાનમાં રાખી આ બજેટની અંદર જોગવાઈઓ કરવામાં આવી છે. સાથે સાથે જે ahmedabadમાં જે ફ્લડથી જે ગ્રસ્ત વિસ્તારો છે તેઓ માટે પણ અલગથી જે યોજનાઓ બનાવવા માટે જે જે આ બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. સાથે સાથે જે પાંચ ફ્લાયઓવર અને જે ત્રણ રેલવે ઓવર એ પ્રકારની જે તમામ જે શહેરને લગતી જે શહેરની વિકાસ કરવા માટે જે ખાસ પ્રકારની જે બજેટમાં જે રજૂઆત કરવામાં આવી છે અને જોગવાઈઓ કરવામાં આવી છે. ઉપરાંત જે બે હજાર ત્રીસમાં જે કોમનવેલ્થ યોજાવાની છે તેને લઈને પણ જે બજેટમાં રજૂઆત કરાઈ છે. સાથે જે ahmedabad શહેરના જે અલગ અલગ જે વિસ્તારો છે અને આ બજેટમાં જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જે છ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને જે પાંચ મિની જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તેની પણ જે બનાવવાની જે છે તે આ બજેટમાં રજૂ કરવામાં આવી છે. સાથે સાથે બોપલ રિંગ રોડથી ઘુમા સુધી અને નહેરુનગર શિવરંજની થઈને સેટેલાઇટ રામ રામદેવનગરથી જે ઇસ્કોન તરફનો જે જવાનો રસ્તો છે ત્યાં જે એલિવેટેડ જે રસ્તાઓ છે તે પણ બનાવવાની જે કોર્પોરેશન છે આ જે બજેટમાં જે છે તે રજૂઆત કરવામાં આવી છે. એટલે શહેરીજનોને જે પડતી તમામ જે મુશ્કેલી છે એ મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને આ પ્રકાર જે પ્રકારનું જે બજેટ છે તે આજ રોજ જે કોર્પોરેશન દ્વારા રજૂ કરવામાં આવી છે. કૃપા.
બિલકુલ બિલકુલ હિમાંશુ, બજેટમાં એ પણ શામેલ કરાયું છે કે પાંચ રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવશે. કયા વિસ્તારોમાં પાંચ રેલવે ઓવરબ્રિજ બનાવાશે, માપદંડ શું છે?
કૃપા, ચોક્કસથી જે પ્રમાણે જે ahmedabad શહેરમાં જે દિવસે ને દિવસે જે ટ્રાફિકનું જે સમસ્યા છે તે વધતી જઈ રહી છે અને તેને ધ્યાનમાં રાખીને જે કોર્પોરેશન દ્વારા જે પાંચ રેલવે ઓવરબ્રિજ અને જે ત્રણ ફ્લાય ઓવરબ્રિજ જે બનાવવાની જે રજૂઆત છે આ જે બજેટ છે બજેટમાં કરવામાં આવી છે. અને સાથે સાથે અન્ય જે વિસ્તારો છે ત્યાં પણ જે રોડ છે તે ડસ્ટ ફ્રી રહે તે પ્રકારની જે કોર્પોરેશન દ્વારા જે આ બજેટ છે તે બજેટમાં રજૂઆત કરવામાં આવી છે. પાંચ ઓવરબ્રિજ છે તે ગેરતપુર રેલવે જે સ્ટેશન છે ત્યાં four lane, Vatva Vinzol two lane, Punitnagar two lane, Maninagar three lane અને એલસી અઠ્યાવીસ જે સરખેજ ત્યાં જે આ જે પાંચ જે જગ્યાઓ છે ત્યાં પાંચ રેલવે ઓવરબ્રિજ બનશે. સાથે સાથે જે ફ્લાયઓવરની વાત કરીએ તો Memco junction, Bhakti circle, Kathwada junction જે સહિત સહિત ઔડા રિંગ રોડ એક્રોસ અને સિલ્વર સ્ટાર જેવા આ જગ્યાઓ છે ત્યાં આ પ્રકારના જે ફ્લાયઓવર અને જે રેલવે બ્રિજ છે તે બનાવવાની જે રજૂઆત છે તે કોર્પોરેશનના બજેટમાં કરવામાં આવી છે. કૃપા.
બિલકુલ હિમાંશુ, આ અંગે વાત કરવામાં આવે તો શું ભવિષ્યમાં છુપાયેલા ચાર્જ કે કોઈ ટેક્સ લાગુ થવાની કોઈ શક્યતા?
ચોક્કસથી જે પ્રમાણે કૃપા, જે અત્યાર સુધીમાં જે ટેક્સીસ છે તે દર વર્ષે જે કોર્પોરેશન દ્વારા જે આ આ જે વધારવામાં આવતા હોય છે, પરંતુ આ વર્ષે ટેક્સમાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી. જે ગયા વર્ષે જે ટેક્સ હતો તે જ લાગુ કરવામાં આવ્યો છે અને આગામી સમય દરમિયાન જે કોર્પોરેશન વધારાની જાહેરાત કરે તો કોર્પોરેશન દ્વારા જે મિટિંગોનો દોર કરીને તે આમાં કોઈ પણ પ્રકારનો જે સુધારો છે તે કરી શકે છે. કૃપા.
બિલકુલ હિમાંશુ, બજેટમાં સૌથી વધુ ફાળવણી કયા વિભાગને સોંપવામાં આવી છે?
કૃપા, ચોક્કસથી જે ahmedabadનું જે ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેમાં આજે સૌથી વધારે જે બજેટની જે છે ફાળવણી કરવામાં આવી છે. શહેરના અલગ અલગ જે ઝોન છે તેમને અલગ કરીને તેમાં જે પ્રકાર જે સુવિધાઓ છે તે વધુ કરવાની જે છે તેમના દ્વારા જોગવાઈ કરવામાં આવી છે. ઉપરાંત જે ફાયર સ્ટેશન, બીઆરટીએસ સ્ટેન્ડ સહિતના સ્થળો ફ્લડ પ્રૂફ રહે તે પ્રકારની આ જે બજેટ છે તેમાં જોગવાઈ કરવામાં આવી છે. હાલ શહેરના જે એકસો સુડતાલીસ જેટલા જે વિસ્તારો છે તે વરસાદી પાણીથી ભરાઈ જાય છે અને તે નહિવત થાય તે પ્રકારની પણ બજેટ દ્વારામાં જે રજૂઆત કરવામાં આવી છે. અને આ પ્રકારની કામગીરીને લઈને જે ahmedabad શહેર છે તેમને ફ્લડ પ્રૂફ જે વરસાદી પાણી જે વરસાદમાં ભરાઈ જાય છે તે પ્રકારની જે કામગીરી છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. ચાલુ વર્ષે મહાનગરપાલિકા દ્વારા જે કેપિટલ ખર્ચ છે તે અત્યાર સુધીમાં અંદાજિત અગિયાર કરોડનો થયો છે.
સાથે સાથે હાલમાં રિન્યુએબલ જે એનર્જીમાંથી ચૌદ ટકા જે મેળવીએ છીએ, જે સો ટકા થાય છે, એટલે કે જે ચૌદ ટકા આવક થાય છે જેને લઈને સો ટકા આવક થાય રિન્યુએબલ એનર્જીમાંથી, તે પ્રકારની પણ તેમના દ્વારા જે છે તે કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે. કૃપા.
બિલકુલ બિલકુલ હિમાંશુ, તમામ અપડેટ્સ માહિતી બદલ આભાર. તો આપને જણાવી દઈએ કે રૂપિયા સાતસો કરોડના ખર્ચે બસો કિલોમીટર રોડ બનશે. સાથે જ કોર્પોરેશનનું બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ થઈ ગયું છે. સત્તર હજાર અઢાર કરોડ રૂપિયાનું આ બજેટ કે જ્યાં સાતસો કરોડના ખર્ચે બસો કિલોમીટર રોડ બનાવવામાં આવશે. આ સાથે આપને એ પણ જણાવી દઈએ છીએ કે સત્તર હજાર અઢાર કરોડ રૂપિયાનું આ બજેટ રજૂ થયું છે કોર્પોરેશનનું. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ આજે રજૂ કરાયું છે.